સાહેબ, આ મારી પાડોશી છે. એન ઘરવાળો છે ને એ બે દીથી ઘેર નથી આવ્યો.
શું કરે છે?
રિક્ષા ચલાવે છે.
બોલો સાહેબ, ક્યાં જવું છે? બોલો. જુનાગઢ ફરવું હે, ફેરવ. જુનાગઢ ફરવું, પંદરસો થાય, ફેરવી દે. બોલો.
નામ હું છે તમારા ઘરવાળાનું?
લાલો.
જો આ હે ને દામો કુંડ તમારો, ને આ ગિરનાર હિમાલય કરતા જૂનો, ને આમ હે ને ઉપર પીપળો હે પ્રાચીન.
કઈ સૂંઘવાની, પીવાની કઈ લત છે કઈ? તમને ખબર પડે એમને ક્યાં હોદવા જવા અમારે?
ક્યારેક ક્યારેક પીતા હતા.
ક્યારેક કે રોજ?
રોજ. નાની રકઝક થઈ હતી.
ફોટો પાડી શકું તમે?
હા.
અહીં ઉભા રહ્યો ને.
આયા.
ઈ રાત પછી પાછા નથી આવ્યા.